ભલે રામ, તમારી દરેકની કુળદેવીના રામ. હું બોલું છું તો તમારે એવું જ માની લેવાનું કે મારી કુળદેવી બોલે છે. મનથી એવું સ્મરણ કરી લેવાનું કે Khunkhaar Meldi નહીં પણ મારી ચામુંડ માતા બોલે છે, તો એવું માની લેજો. આ મારી મહાકાળી માં બોલે છે, મારી હરસિદ્ધિ બોલે છે, માની લેજો. તમારા માટે તો મારા રૂપ જ બદલવાના હોય ને. માં મારી કુળદેવીના દર્શન કરાય તો હું જ મેલડી કુળદેવીનું રૂપ બનીને હરસિદ્ધિ બની જાય કે લે દીકરા તારી કુળદેવી આવી. મેં માતાઓ ચો અલગ છે, એક જ છે ને. હા, તો તમે મારું નામ, કંઈક લોકોને એવું થતું હોય કે માડી અમને તમારી કુળદેવી કરતા તું વધારે યાદ આવે છે, તો માડી અમને અમારી કુળદેવી યાત્રા જ નહીં થાય ને, તો ના નહીં થાય. એનું કારણ છે કે હું જોડે હું યાદ આવીશ તો પાછળ તમારી કુળદેવી યાદ આવી જશે. તમારી કુળદેવી યાદ આવે તો પાછળનું મેલડી યાદ આવી જાય. આનું મેલડી યાદ આવીશ તે આપે રૂપે મારા રામ યાદ આવે આવે ને. તમારે રામને યાદ કરવાની જરૂર નહીં પડે. પડશે? અરે મેલડી માતાનું મંદિર આવશે ને તો એમ થશે કે રામ રામ કરો છો કે નહીં? હનુમાનજીનું મંદિર આવે તો કહેવાનું કે રામ રામ. મહાદેવનું મંદિર આવે તો શું કહેવાનું? રામ રામ. ખોડિયાર માતાનું મંદિર આવે, બાપા સીતારામનું આવે, જલારામ બાપાનું આવે, કે કોઈ બી દેવી દેવતાઓનું મંદિર બજારમાં કે રસ્તામાં ક્યાંય બી હાઈવે પર જતા હોય અને તમારી સામે કોઈ મંદિર આવે તો તમારે ખાલી આટલું કહેવાનું કે રામ રામ. શું કહેવાનું? રામ રામ. ખાલી આ ડોકોલો રામ રામ કહેવાથી એ બધી માતાઓ તમારી પર પ્રસન્ન આપે રૂપે. તે એ માતાને ખાલી રામ રામ કીધેલું હશે ને, રસ્તા ઉપર રોજનો તમારો રસ્તો હોય, ફરિયાનો, સોસાયટીનો, નોકરી પર જવાનો કે ક્યાંય બી જતા હોય, તો તમે જે રસ્તા પર આવતા હોય મંદિર આવો ને તમે એમ કહો રામ રામ, તે રામ રામ કીધેલું એ મંદિરવાળી માતા ક્યારે ભૂલશે નહીં. એ ભલે ગોખલામાં બેઠી, મઢમાં બેઠી, ગમે તે, રામ રામ બોલેલું એ હનુમાનજીનું નાની ડેરી હશે ને તમે કીધું કે સીતારામ, તો હનુમાનજી અતિ પ્રસન્ન થયો કે મારા પ્રભુનું નામ લીધું. કોણે નામ લીધું? તરત જોશે કોણે લીધું? હા, ફોટો પાડ લે છે તમારો, વાંધો નહીં, ચિંતા ના કર, તે મારા પ્રભુનું નામ લીધું છે, તે મારા રામનું નામ લીધું છે, તે મારા રામનું નામ લીધું છે, તો જા, તારો ફોટો મેં હનુમાનજીએ પાડી લીધો. હવે આ રસ્તા પર તું ગમે ત્યાં નીકળે, કોઈ કદાચ એક્સિડન્ટ થવાનો હશે ને તો હનુમાનજી આડો ઉભો રહે. એવું થાય? એવું ક્યાંક નહીં?
હનુમાનજી એવું કહે કે નહીં, તે મારા રામનું નામ લીધું છે. એવી રીતે બધી માતાઓને રામ પ્રિય, રામ રામ કરજો, રામ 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 રામ. એ રામ રામ ખાલી બે વખત તમે બોલશો કે રામ રામ, કોઈ બી મંદિર આવે કે રામ રામ, મનથી રામ રામ, જોરથી ના બોલો તો કંઈ નહીં, રામ રામ મનથી. ક્યાંય બી કોઈ બી જગ્યાએ ભગવાન માતાજીની છબી દેખાય તો રામ રામ, તરત રામ રામ. તે એ ભગવાન માતાજીને રામ રામ કહેવામાં તો દિવસમાં તમે વધાર નહીં પણ હો હો મંદિર કે હો માતાજીના ફોટા છબી જોતા હશો, સો તો હશે જ મિનિમમ તમારી નજરમાં આસપાસ. તો સો વખત એમને એમ રામ બોલાઈ ગયું, બે વખત બોલાય રામ રામ, તો સોનું બસો વખત થઈ ગયું. કોઈનો ફોન આવ્યો તો શું બોલે? રામ રામ, હેલો નહીં. આ તો કે હલો હલો ના હલો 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 ચમ બોલો છે ખબર નહીં તમને? ખબર છે હલો ચમ બોલવામાં આવે છે? કહું? હા કહી દો હેડો. હેલો શબ્દ આપણો પહેલા તો ભારતમાં પહેલેથી દરેક ગામડાઓમાં રામ રામ થતું, દિવાળીના રામ રામ થતા થતું ને. અને અત્યારે તો ફોન હેલો એટલે કે હા બોલો, હેલો, ચાર વખત તો હેલો બોલશે. અલે એના કરતા એટલું રામ રામ બોલે કે હલો રામ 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 કહેવાય કે નહીં? શરમ આવે કહેતા? બોલાય રામ રામ બોલવાની આદત બનાવો. તમારા સગા સંબંધીઓનો ફોન કે રામ રામ, તો એ પેલા શર્મા છે, હારું બોલું કે ના બોલું? પણ એના એના ભગવાનની કૃપા નહીં, મારી મેલડીની કૃપા નહીં, રામ રામ બોલીએ કે કૃપા હોય એ બોલીએ કે છે. શરમ આ માયા એવી છે ભગવાનની, જેની પર કૃપા છે એ રામ રામ બોલીએ કે. હમણાં કીધું કે નહીં, વાલ્મીકી વાલ્મીકીજીની વાત કરી ઋષિની, જેની પર કૃપા હોય ને ભગવાનનું એ બોલી શકે છે. તો રામ આપણે બોલવાનું શું? રામ રામ. હેલો એ આપણો શબ્દ નહીં. પ્રયાસ કરજો, અત્યારથી પ્રયાસ કરજો, છ મહિને કમ્પ્લીટ તૈયાર થઈ જશો. એ હેલો જેણે ટેલિફોન બનાવ્યો ને, ટેલિફોન ટેલિફોન મોબાઈલ ટેલિફોન, પેલા ટેલિફોન હતો ડબલા વાયરવાળા, એ જેણે ડબલાની શોધ કરી એ વૈજ્ઞાનિકની પ્રેમિકા હતી હેલો. એનો પહેલો ફોન એને કર્યો તો હેલો હેલો, અને એ ભારત વાળા જાલી લીધું હેલો. અને એની પ્રેમિકાનું નામ લીધા વગર તમે રામનું નામ લઈ લો ને એટલું તો કલ્યાણ થશે. થાય કે નહીં?
આ સત્ય છે, પણ આ ખાલી ખાલી નહીં, સાચી વાત છે. જેને ટેલિફોન બનાવ્યો ને, એને જેને પ્રેમ કરતો એની પ્રેમિકા હતી, પ્રેમિકાનું નામ હતું હેલો. એટલે એક ફોન એ આલ્યો, પેલું ચેક કરવા અત્યારે કીધું હાલો હલો હેલો સંભળાય હેલો હેલો. તારનું બધા પકડી લીધું હેલો હેલો હેલો, અને જયું રામ રામ બધું. હવે આપણે આ એ યુગ તો જતો રહ્યો, એ જમાનો તો જતો રહ્યો, પણ એ જમાનાને પાછો ના લાવીએ શકીએ, પણ પ્રયત્ન તો કરીએ, પ્રયત્ન તો કરીએ. તો બધાય આમાં જોડાઈ જાઓ. રામ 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 રામ, જો જાઓ તો રામ રામ જ બોલવાનું. અને કોઈક રામ રામ બોલાતું ચીડાતું હોય ને, તમને એવું લાગે કે આને રામ રામ બોલવાનું, તો નહીં બોલવાનું, તમારા મનથી બોલે કે રામ રામ. શું શું કહે? ચીડાને વધારે બોલાવવાનું. ચીડા, એક વાત કહું, આ વાતથી કોકને ખોટું લાગશે. રામનું નામ રામનું નામ લે સાંભળવાથી રાક્ષસોને પરેશાની થાય. હા, શું ખોટું? લંકામાં હનુમાનજીએ જેવી એન્ટ્રી મારી, જય શ્રી રામ, એટલામાં તો બધા રાક્ષસો ભયભીત. આઈ બન્યું કે કોઈ રામનો દૂત આવ્યો છે. એ રામનું નામ હોંભરીને તો લંકામાં ત્રાહી મામ મચી ગયો, ભાગ દોડ થઈ ગઈ. ઓહો, રામનું નામ લઈને કોણ આવ્યું? આઈ બન્યું આજે. રાવણે હલી ગયો તો તો આ રામનું નામ એને જ અપ્રિય લાગશે કે જે રાક્ષસ હશે. મારા વ્યક્તિગત બધાને કોઈને વાંગરી કરીને ના કહેવાય કે રાક્ષસ છે, પણ પેલા દેવ હતા તો દાનવો હતા, તો અત્યારે તે ભલે કળિયુગ છે, શિંગડા વગરના રાક્ષસો ફરે છે. શિંગડા નહીં, પેન્ટ શર્ટમાં ફરે છે. સાચું ખોટું? હા, એવા શિંગડા વાળા રાક્ષસો અહીંયા આવતા હતા પેલા. એમના શિંગડા કાપી અને દેવતા બનાવી દીધા. માંસ મટન છોડાવી દીધું, દારૂ છોડાવી દીધા, બેમાની ચીટિંગ છોડાવી દીધી, સજ્જન થઈ ગયા. થઈ ગયા ને? હા, તો તમે હવે દેવ જેવા થઈ ગયા, દેવ જેવા થઈ ગયા, સજ્જન થઈ ગયા. ધીરે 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 હજુ ક્યાંક હોય, જરૂરી નહીં તમે શુદ્ધ મતલબ સર્વગુણ સંપન્ન થઈ જાઓ. આ જગતમાં સર્વગુણ સંપન્ન કોઈ મનુષ્ય મારો દીકરો ના હોય. એનું કારણ છે કે જો પુણ્યશાળી જ હોય, ખાલી પુણ્યશાળી જ હોય તો કા દેવતા બન્યો હોય, પાપીલો હોય ખૂબ તો દાનવ બન્યો હોય, નર્કલોકમાં હોય. તમે પૃથ્વી લોકમાં મનુષ્ય અવતાર લીધો છે તો તમે પાપ અને પુણ્ય બે ભેગા કર્મો છે તારે તમે મનુષ્ય અવતાર લીધો છે. એ ખાલી ભગવાન જ એવા છે કે જે કર્મના બંધનમાં આવતા એ સ્વયંથી ઈચ્છાથી ધરતી પર અવતાર લઈ શકે છે. પણ તમારો મનુષ્ય અવતાર થયો ને તો પાપ અને પુણ્યના કર્મોના મિશ્રિત કર્મોના કારણે જ તમે મનુષ્ય અવતાર લેજો. ખાલી તમે પુણ્યશાળી જ હોત ને તો દેવતા હોત, અને ખાલી પાપીલા હોત તો દાનવ હોત. પણ ના, તમે માનવ બન્યા છો. અને માનવ ભગવાન એટલે બનાયા છે કે માનવ બની અંદર રહેલા દાનવનો નાશ કરી અને ભગવાનની પરમ પ્રાપ્તિ થઈ જાય અને મોક્ષ પ્રદાન થઈ જાય, તમારું લક્ષ્ય પૂરું થઈ જાય. આ એક જાતની ગેમમાં તમે આયા છો. આ નહીં મને, આ આધ્યાત્મિક વાત છે, નહીં સમજાય. કોઈને મરવાની ચિંતા જ નહીં. હું રોજ યાદ કરાવું છું મૃત્યુની તમારી. એક દાડો મરવાનું નહીં, નહીં મરવાનું. મારા દીકરાની મૃત્યુ થશે ને આજે ને કાલે. તમે તો એવી આશા જ લો, એવી મતલબ પ્રાર્થના કરો કે માડી અમારું આયુષ્ય તારા દીકરાને લાગે. પણ એ કેમ પ્રાર્થના કરો છો કે મારા દીકરાએ સ્વીકાર્યું છે આ વસ્તુ કે આજે ને કાલે જવાનું તો સજ. કોઈ સાઠ સિત્તેર વર્ષે, એંસી વર્ષે, સો વર્ષે, દોઢ દોઢ સો વર્ષ તો ભાગ્યે કાઢે છે. પહેલાના ગયડા હતા સો વર્ષ જીવ્યા દાદા, અત્યારે તો પચાસમાં ટિકિટ ફાટી જાય. ચમકે જાત જાતના ચીઝના બટરો બટરો ખાવાનું એવું આવી ગયું, ચરબી વધી જઈ. થાય છે કે નહીં આવું? અને પહેલાના ગામડાના માણસ મરચું રોટલો ખાઈને રહેતા હતા ને તોય તે હડીખમ રહેતા હતા રહેતા હતા ને. આજ સારું પ્રોટીન વાળું ખાઈને તે મતલબ યુગ છે, સમય છે. અને જેમ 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 કળિયુગ આ સમય જેમ જતો જશે ને, અને કળિયુગનો સમયગાળો આ કળિયુગ જ છે, પણ સમય જેમ જેમ જતો જશે આગળના સમયમાં ધીરે ધીરે મનુષ્યની આયુષ્ય ઓછું થતું જશે. એવી રીતે શાસ્ત્રોમાં તો એવું લખ્યું છે કળિયુગ ચરમસીમા પર હશે ને ત્યારે મનુષ્યની આયુષ્ય માત્ર તેર વર્ષ થઈ જશે. તેર વર્ષ કે તેર વર્ષ જન્મ્યા ને તેર વર્ષે મરી ગયા. આ સત્ય છે. પેલા માણસોનું કદ મોટા મોટા હોતા. મહાભારત વખતે ખબર છે ને, ભીમનું ને અર્જુનના કદ છે, હાઈટ આવડી મોટી હોય ભીમજીની. અને આ ધીરે ધીરે બધાની ઓછી થતી જાય છે. આજ ગાયની તે નાની નાની ગાયો થતી જઈ, જોયું હશે. આ બધું લખેલું છે, બધું પુરાણો પહેલેથી લખેલું છે કે આવનારા ભવિષ્યમાં શું શું આવશે, શું શું બનશે.
આ બધા સાધુ સંતો, મહાત્માઓએ, ઋષિ મુનિઓએ પહેલેથી સતયુગ, ત્રેતા, દ્વાપર ને કલયુગ આ ચારેય યુગની રચના પહેલેથી લખી દીધેલી છે અને જે લખેલી છે એ પ્રમાણે થયું છે. ભગવાનનો અવતાર નતો લીધો ને એ પહેલાં તો લખાઈ ગયું હતું ભગવાને આ સમયગાળામાં આ આ કુળમાં ભગવાન મનુષ્યના રૂપે અવતરિત થશે અને ભગવાન સાક્ષાત અવતરિત થયા. એ રીતે આ કલયુગમાં તે કલ્કી ભગવાનનો અવતાર થવાનો છે. આ શું ખોટું? આ બહુ ઊંચી વાતો છે, પણ આ વાતો સત્ય છે. સત્યને કોઈ મિથ્યા કરી શકવાનું. એટલે તમારે હર રોજ એક જ વસ્તુ વિચારવાનું, ભેગું કરવાની બહુ દોનત નહીં રાખવાની, સેવા કરવાની દોનત રાખજો. ભેગું તો હું કરી આલીશ, જો તમે કરશો તો આટલું થશે અને હું કરીશ તો સાચું ખોટું? એટલે ભેગું કરવાની કામના ના કરતા. બહુ પૈસા કમાઈ કમાઈ કંજૂસ વેળા કરી કરી ભેગા કરું ભેગા કરું ભેગા કરું, કંઈક માણસો દાટીને મરી જાય, એમના છોકરાઓને ના હાલ્યા. હા શું ખોટું? <laughs> એટલા બધા એવા કંજૂસ થઈ જાય, સ્વાર્થી થઈ જાય, બસ ખાલી લક્ષ્ય એક જ ધન. એ રૂપિયો એના છોકરાને વાપરવા ના હાલે, હરખો હાલે, એવા ઘણા હોય છે. તો આવો સ્વભાવ હોય તો છોડ દેવો. પૈસા જીવનની આવશ્યકતાની પૂર્તિ માટે એક સાધન છે, જીવન જીવવાનું એક સાધન છે. જીવનના લક્ષ્ય પૈસા નથી. ભગવાન માતાજીની કૃપાથી આપે રૂપે જે જરૂરિયાત હશે ને પાંચસોની, તો પાંચસોની જગ્યાએ હું સાતસો આલીશ, બસો એક્સ્ટ્રા આલીશ. કેવું પાંચસોની જરૂર હશે તો બસો એક્સ્ટ્રા આલીશ. પણ મારી આ વાત સાંભળતા હોય દરેકને કહીશ કે હા, પૈસા બહુ ભેગું કરવાની ભાવના બહુ રાખવી, કરવાનું ભેગું ના નહીં. તમારા દીકરા દીકરીઓના ભવિષ્ય માટે તમે એફડી બેફડી જે કરો, ઘર લો, બધું લો, પણ બહુ હાઈ યુઝ કરીને બસ બધું ભેગું જ કરી લો, દોન ના કરો. અમુક તો લોકો તો પૈસા એટલા બધા દોન કરવાની દોન જ નહીં થતી. હા શું ખોટું? એનું ધન કોઈ ખાય નહીં, પછી ચોય વપરાય. તો એના કરતા જીવતા જીવ તમે સો રૂપિયા કમાવશો ને, સો રૂપિયા તો સો રૂપિયામાંથી દરેક નાનો નાનો ગરીબ મજૂર વ્યક્તિ રોજ આજ પાંચસો રૂપિયા કમાતો હશે એક વ્યક્તિ, તો સમય અનુસાર પાંચસોથી ઓછા નહીં હોય, એનાથી વધુ હશે. પાંચસો રૂપિયા રોજ તમે કમાવશો તો પાંચસો રૂપિયામાંથી રોજ પાંચ રૂપિયા ખાલી સેવામાં કાઢ નાખજો. રોજ પાંચ રૂપિયા, મહિને કેટલા થયા? દોઢસો રૂપિયા. એ દોઢસોના મહિને ખાલી ચકલાન ચણ નાખી દેશો ને તો એ તમારું ધન, એ તમારી કમાણી સાર્થક થઈ જશે.
હું તો પાંચ રૂપિયા કહું છું, વધુ કરવાનું સાર્થક થઈ, આ ધન સાર્થક થઈ જાય, આ મહેનત સાર્થક થઈ જાય. તમે ભગવાનની ભક્તિ કરી લીધી, કેમ કે કર્તવ્ય એક પૂજા છે. સાચું ખોટું? દાન કરો છો ને દિલ ખોલીને ને? અરે ના હોય તો વાપરી નાખજો, હું આલીશ. એવું લાગે કે મારે તો સારું આટલા પૈસા છે, આટલા હું કરી દઈશ તો સારું કાલ શું ખાઈશ? અમારી વાતનો વિશ્વાસ આવતો હોય તો કાલની ચિંતા કરતા નહીં, કાલની ચિંતા કરવા વાળી હું રોમવારી મેલડી બેઠી છું. અને ખાલી વાતો નહીં કરતી કે માતાજી તો ખાલી બોલવું જ છે ને, બોલવું જ છે ને. હું માતા એવું કહીશ કે મારી વસ્તીને મારા દીકરાને ભાવના વાલી કે તમે વાપરો, બેઠી છું. એમણે દિલ ખોલીને મારી વસ્તીએ પહેલા તમારા જેવા ભક્તો આવે ને ભક્તો, તો અમે આ વાત ઘણી વાર.